રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના જો 9:30 વાગી ગયા અને એકવાર આપણે ઘૂમરો માર્યો જીરામાં, પછી અહીંયા ઓલું કાંદું કાઢ્યું, ડાઠા ભૂકો હતો એ સડાવ્યો અહીંયા. અને હવે શું કરવાનું છે?
બકાલું વાવવું હોય તો વાવી, બીજું શું?
અને આપણે જો જીરું જાતું રહ્યું ને ગુવાર વાવવાનો વિચાર કેદીનો હતો, એટલે પ્લાન કરી ને ગુવાર વાવવાનો. શું થાય એનું નક્કી નહીં, કેમ વાવી ને બધું. તો તમે વિડીયોમાં જોડાઈ ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે ગુવાર વાવવાનું છે, લડી જ લેવાનું થાય. હા,
હા, પછી નહીં બીજું.
અને આ બાજુ મકાઈમાં ચાર પાણી કમ્પ્લીટ થઈ ગયા, વધતી નથી, ટાઈટ પડે, ટાઈટ નડે ને જીવાય તે બહુ છે. એક પર દવા છાંટી, એક પર છાંટવી જોઈએ. તો મિત્રો, આ તમને દેખાય દેશી ખાતર સાણી પાયા માટે ગુવાર વાવવાનો છે ને આપણે બકાલા માટે, એટલે પાયામાં દેશી ખાતર જો આ રીતના કે આરામ પાથરું છે ઉકેડામાં કાઢીને. હા હા થઈ ગયા, કારણ કે હમણાં દૂધ નાખીને પેક કર્યું હતું, માંડ નીકળ્યું એમ. હવે હે ને જરાક ક્યારામાં સરખુંથી મિક્સ કરી ફોરી કપારીથી, પછી કઈ રીતના ગુવાર વાવો ને હજી કંઈ પ્લાન નથી. તમે જોતા રહેજો વિડીયામાં કઈ રીતના વાવી. હજી કંઈ એમ નક્કી નથી થતું કેમ વાવવો નહીં, હાયરી વાવવો કે આમ છૂટો છૂટો વાવવો કે શું કરવું એ કંઈ નથી મગજમાં બેસતું. તો જુઓ કે આ રીતના આપણે છાણી ખાતર મિક્સ કરી દીધું. હવે આમાં ટ્રેક્ટર હાંકવું કે શું કર્યું? તો કી
ડાયરેક્ટ સાહ મારી વાવી દેવું.
સાહ કેવી મારવા?
હવે એટલા થોડું ટ્રેક્ટર જોડાવે.
ટ્રેક્ટર શું વાર લાગે? આ એવડા સાહ કઈ માર લેવા, કઈ ઉડાડી નહીં જાય.
ઉનાળી જશે. જરા જરા જીવ ખાલી 2%
અને આ કોક કોક સુરતા જીરાના છે ને એ હવે જાહે ભંભૂડા ઠોકતા.
તો મિત્રો, જો આવું કંઈક નાટક કર્યું છે, ઊભી પાટલી ચડાવીને. હવે આમાં પારીમાં ગુવાર વાવવાનો છે. આ બાજુ દિનેશભાઈ જોવા આવ્યો કે કામ નવીન આવી ગયું આજની પૈસા વૈસ.
જીરા વૈસે.
હવે હે ને હક નથી થતું કઈ ને.
આ પીડો રહીએ ને કોરું પણ એ જીરવાતું નથી.
બધે હરખું લીલકાવું જોઈએ ને.
હા,
ખરેખર ગુંદરી વાવવાની જરૂર હતી તો આ ઉપાધિ જ ના રહેત રે.
તો ના રે, પણ
મોલ થઈ ગયો હોય ને આમ ઝીણું ઝીણું છે ને મજા નથી આવતી હવે.
હવે નવા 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 અખતરા કરી હવે બીજું તો શું. આમ અવારનું વરસ અખતરામાં જ ગયું. સૌથી પહેલાં આપણે ખબર જીરામાં રાપ આપી હતી, એની તઈ જ પાકું કરી લીધું.
હા,
હવે જીરું થાય જ થાય, અખતરા બધા કરી લેવા,
મારે તો અડધો થઈ રહ્યો અખાતરામાં અખાતરામાં.
એમ જ થાય.
હવે તારે જેટલું છે એટલું તો ઠાવકું છે.
આ વળી સરખો અહીંયા વળી નવો પીડો એક ખાસો.
તો હવે આમાં છે ને ખાતર તો ગોઈતું ના જેડે મિક્સ થઈ ગયું.
એમ
હા,
ગુવાર બી ગોતીને વાવી દઈ.
ઓલી વેલણી નથી કાંઈ બીજું છે.
વેલડી વેલડી.
મિત્રો, આપણે કાલ કુંડી વિસરીને ધોઈતી ને, પણ એમાં શું છે કે હેવાર બેવાર બધું ઘસીને કાઢ્યું ને, એમાં તૂટલ હતી એટલે પાણી નીકળે બહારથી. પાછી ખાલી કરી નાખીને હવે મારવાનો છે સિમેન્ટ એમાં બિરલા વાટ, પછી પાછી ભરવાની છે. એટલે થોડો ફૂંકાઈ જાય ને ઉપર પછી સિમેન્ટ મારી પાછી ભરી દઈ તો વાંધો ના આવે. નીકળશે ને તો અહીંથી જો બવાજનું પાણી. હાલો મિત્રો, 12 વાગી ગયા ને આપણે જો કુંડીમાં પાછું આપણે ખાલી કરી એટલે સુકાઈ ગઈ દિવાલ, એટલે મારી દઈ બિરલા વાટ જાડો જાડો, જેથી કરીને જ્યાં ત્યાં જે તળ હોય ને બુરાઈ જાય તો પાણી ના નીકળે. ને આપણે ગુવાર વાવવાનું હોય પણ થોડોક બી ઘટે એમ છે, તો બાપુ ગામમાં લેવા ગયા, બપોર પછી વાવ્યું. દેહી ગુવાર વાવો, પણ દેહી ગુવાર કે એગરામાં બિયારણ જડતું નથી. ઘરનું બિયારણ છે એ થોડુંક જ છે, એટલે હવે થોડુંક દેહી ને થોડુંક પરદેહી એવું કરવાનું છે. કિવોક લેવા આવ્યા, ગામમાં ગયા છે લેવા, એને આપણે બપોર પછી વાવ્યું. અટાણા કુંડી માર દો ને સૂનો તો હુકાઈ જાય તો ભલે લઈ પાછી. તો મિત્રો, જો આપણે આ ત્રણ જાતના ગુવાર વાવવાના છે. ગામમાં દેશી ગુવારનું બિયારણ ક્યાંય જડ્યું નહીં. આ હે નીલમ 51, આ તો જો કે પરવાનું હતું જરાક છે આમાં. અને આ આગલી રેમિક કરીને છે, આ દેહી નથી છે, હાઇબ્રિડ છે. દેહી બિયારણ જ ના જીડ્યું ને આપણે ઘરનું રાખેલ હતું ને દેશી ગુવાર પાકલ, એનું એટલું બિયારણ થયું, આ બધામાં થાય નહીં. એટલે આ હવે હાઇબ્રિડ વાવવો જ પડીએ આપણે, નકર પેલા બધો દેશી વાવવાનો પ્લાન હતો. હાલો તો વાવી ગયું.
હાલો લઈ લે બે.
હાલો મિત્રો, જો દેશી ગુવાર વવાઈ ગયો હોય ને હવે હાઇબ્રિડ વાવવાનું થાય જ છે. અને આમ એક એક પાન જો સોંપી સોંપીને વાવી, નકર બીનો પાટોય ના ખાય. દેશી ગુવારની 1 2 3 ને 4 4.5 આયરું થયું, બાકીનું બધું હવે હાઇબ્રિડ. અને એક પારીમાં એક જ આયર કરી, બે બાજુ નથી કરતા, કારણ કે એટલું બિયારણ નથી ને પછી બહુ આમ વહેલ થઈ જાય તો નકામું થાય. એટલે પારવો જ વાવ્યો કે વીણવામાં આમ સરળતાથી માલિકો જવાઈ જાય, થાહે તો તા, એવું બધું પ્લાન છે. બાકી તો થાય તે હાસો.
હાલો, આપણે ગુવાર થઈ ગયો હોય, અહીંયા નિશાન હાટું રાખ્યો વાટકો, તો આ પાણો મૂકી દઉં. આપણે હવે હાઇબ્રિડ લઈ આવી, રેમિક ગુવાર ભાઈ. આ જોઈ લો કેવા કલરનો નીકળ્યો, બ્લુ જેવા. બીજો આપણે ઓલો છે ને ઈયો છે નીલમ 51 કરીને, એ થોડોક જ છે, લગભગ બધો જોઈ જાય. ફાઇનલી મિત્રો બધેમાં ગુવાર વવાઈ ગયો અને છેલ્લે બે આયરું કરવામાં બિયાણ ઘટ્યું હતું અને ઘરનું બિયાણ હતું મલક હાસવલ પર જઈડું નહીં. પછી હબાવનું ગોઈતું ને એટલે આખી થેલી એક ગુવાર નીકળ્યો. દુનિયાનું બી જડી ગયું, દેહી ગુવારનું ઓલું બધું મિક્સમાં હતું એ. એટલે એ બિયાણ હબાવનું જડી ગયું એટલે પછી બધા સાઈટું આસું આસું, કદાચ ઓલું ના ઉગે તો વાંધો ના આવે ને, એટલા માટે કેવું ખબર ગાંઠલું થાય સાઈટું તો હબાવનું ઉગે ત્યાં ખબર પડે. ઓલું કીન વાયર ઉગે ને કોઈ ના પૂગે, ઉગે તો થાય. આસાણી જરાક વહેલું તો છે ગુવારનું, ઉગી જાય પણ બહુ હાઈટ નહીં પકડે, ઓથી નહીં, કારણ કે શિયાળામાં ટાઈટ પડે ને એટલે. હાલો, આ નડીનો હાંધો કરવાનો હે, કરી નાખી, પછી આપણે વેલેરું પાઈ દઈને તો થાય ઉગતું. હાલો જો મિત્રો પાણી કરી દીધું ચાલો ને પાછો દિનેશભાઈ જોવા આવી ગયો નંદરાજને. શું જોવા આવ્યો તું? પાણી આ લઈ.
નાડો બાંધે બે જણા.
આ હે ને બધાને ટાઈમ કાઢવાનો નથી, ગુવાર તો થાવો હોય તો થાય, ન કરો ટાઈમ નીકળીએ, કાયમ નવા નવા કન્ટેન્ટ હોય.
એકલો ના ગાવ
અને આ બગલો પણ જો જીવડા વીણે છે. અને આપણા ક્યારામાં જો ગુવારની પડીકી ખાલી હતી ને લગાવી દીધી, કોઈ અજાણ્યો માટી આવે તો એમ ના પૂછે કે આમાં શું વાવ્યું.
પાણી મૂકે વળી બીજું પાણી કાઢવું હોય ને તઈ વળી ઉથલ મારી
અને આ પારી ભેરસા આવે ને પાણી આમાં સડતું નથી, એટલે આમાંથી થઈને આમાં પાછું જાય જવું.
આવું ઓછો કરીને.
એક ફેરા પાણી લે પાછું ઘણું ઘા આવી. આ બાજુથી રાચીબાઈ જોવા આવે, આ હવાના શું પૈસે મળે. મિત્રો 6:30 વાગી ગયો ને આપણે જો ઓલો ગુવાર તો કંઈ પી ગયો, પછી ભેગે ભેગ કુંડી પણ ભરી દીધી. હે મસ્ત મજાનું આમ સ્વિમિંગ પુલ જેવું થઈ ગયું ચોખ્ખું પાણી. હવે મજા આવી જાય ભેંસોને પાણી પીવાની, આપણે દવા છાંટવાની ભરવાની. અને હવે ગુવારમાં શું થાય જોવાનું છે. ટાઈટ તો નડીએ, ઉગી જાય ને તો વાંધો નહીં આવે, ઉગવામાં જ જરા કટોકટી જેવું છે. અટાણે કંઈક આમ જીરાની ઝલક કંઈક અલગ જ જોવા મળે. જો સનસેટનો પોઈન્ટ હોય ને એટલે તો એકાદો ગુમડો માર લઉં પડામાં, એટલે ખબર ભાઈ તને કટાણા માર લઉં, એટલે સાંજ પડી જાય ને વિડીયોને કરી નાખે અહીંયા પૂરો. મળીએ કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. વિડીયો કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં જણાવી દેજો. અને કાલ પરમદીમાં આપણે દવા છાંટવાના પંપમાં jugaad બનાવવાનો હોય એનો વિડીયો આવી જાય કાલ અથવા તો પરમદીમાં. આજે જ બનાવો તો, પણ આજે આ ગુવાર વાવવામાં સડી ગયા ને એમાં વેરું ના આવ્યું. હવે કાલ એનો વારો આવી જાય jugaad બનાવવાનો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.